અમારી આશ્રમ શાળા ચાલુ રાખો અને અમારા છોકરા કઈ જશે? વિકાસની વાતો કરે તો અહીંયા કઈ વિકાસ થયો? વિકાસ અને તો અમે કહીએ છીએ ને, શિક્ષણ મંત્રીને બોલાવો, કુબેર ડિંડોરને અહીંયા બોલાવો, તો વિકાસ જો અહીંયા વિકાસ કર્યો છે કે નથી?
આશ્રમ શાળા જર્જરિત હાલતમાં છે, ભૌતિક સુવિધા નથી, ચોમાસામાં પાણી ટપકે, બાળકો પલળી જાય. આ શાળા બંધ થશે તો અમે જલંત આંદોલન કરીશું.
આશ્રમ શાળા બંધ થઈ જાય તો છોકરાઓ ભણી ના શકે તો પછી મજૂરી જ જવું પડે ને કાઠિયાવાડ, કઈ શું કરવું પડે?
છોટાઉદેપુરના નસવાડી તાલુકાના દુગ્ધા ગામમાં સાહીઠ વર્ષથી ચાલી રહેલી આશ્રમ શાળા બંધ કરવાની તંત્ર દ્વારા કરવામાં આવેલી હિલચલ બાદ સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. વાલીઓ અને ગ્રામજનો શાળાને બચાવવા માટે ઉમટી પડ્યા છે. આ રિપોર્ટ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. દુગ્ધા ખાતે આવેલી આ આશ્રમ શાળામાં હાલ પંચાવનથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળામાં ધોરણ એકથી આઠ સુધીના આદિવાસી બાળકો રહેવા, જમવાની તમામ સુવિધાઓ સાથે અભ્યાસ કરે છે. આ શાળા વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળની ગ્રાન્ટ પરથી ચાલે છે. ગ્રામજનોનો આરોપ છે કે શાળાનું જૂનું બિલ્ડિંગ જર્જરિત હોવાનું બહાનું કાઢીને શાળાને બંધ કરવાની યોજના બનાવી છે, જ્યારે નવા બિલ્ડિંગનું કામ બે વર્ષથી અધૂરું છે. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાંથી કેટલાએ સરકારી નોકરીમાં પદ હાંસલ કર્યા છે. ડેપ્યુટી કલેક્ટરથી લઈને શિક્ષક અને તલાટી સુધીના હોદ્દાઓ સુધી અહીંના વિદ્યાર્થીઓ પહોંચ્યા છે. આને લઈને સ્થાનિક વ્યક્તિ દિનેશભાઈ ભીલ અને ગોમતીબેન ભીલે શું કહ્યું તે જોઈએ.
બાળકો નથી થતા એમ કહે છે, પણ આશ્રમ શાળા જર્જરિત હાલતમાં છે, ભૌતિક સુવિધા નથી, ચોમાસામાં પાણી ટપકે, બાળકો પલળી જાય, પછી એમના દાડા ધાબળા હોય એ પલળી જાય, બેસવાની સુવિધા નથી, એ ઊંઘવાની સુવિધા નથી સારી. ભૌતિક સુવિધા ના હોય તો બાળક માતા પિતા વાલી પણ કઈ રીતે બાળકોને મૂકી શકે?
બીજી વાત કે વિકાસ થઈ રહ્યો તો આ આશ્રમ શાળા કેમ બનતી નથી?
વિકાસ તો રોડ રસ્તાનો જ સરકાર કરી રહ્યો છે, બાહ્ય વિકાસ આદિવાસી વિસ્તારમાં કોઈ વિકાસ અમને દેખાતો નથી. અમારા બાળકો જો વિકાસ કરી રહ્યો હોય એમ સરકાર કહે તો પછી કાઠિયાવાડ મજૂરી શા માટે જાય છે આ લોકો?
અહીંયા આ શાળા બંધ કરશે તો શું કરશો તમે?
આ શાળા બંધ થશે તો અમે જલંત આંદોલન કરીશું. અહીંયાથી પ્રમુખ મંડળને પણ કહેશું કે આ વસ્તુ કોઈ બી વસ્તુ લઈ જવા નહીં દઈએ. અમારો એક જ મુદ્દો કે શાળા ચાલુ રહેવી જોઈએ અને બાળકોને સારું શિક્ષણ મળવું જોઈએ અને ભૌતિક સુવિધા આશ્રમ શાળામાં વધવી જોઈએ. અને સંખ્યા નહીં થતી એમ કે મંડળવાળા તો અમે એકસો વીસની સંખ્યા કરી આપીશું, અમે જવાબદારી રાખીશું.
અમારે આશ્રમ શાળા બંધ નથી કરવાનું. આ એ લોકો પાસે માંગણી માંગીએ ને આ રિપેરિંગ કરો, ગ્રાન્ટ તો આવે જ છે ને, બધાનો લોક ફાળો તો આપણે બધું નથી આપતા. એ ખરેખર એમની પાસે અમે માંગણી માંગીએ, પ્રમુખ પાસે બધોને માંગણી કરીએ છીએ કે અમારી આશ્રમ શાળા ચાલુ રાખો અને અમારા છોકરા કઈ જશે? વિકાસની વાતો કરે તો અહીંયા કઈ વિકાસ થયો? વિકાસ અને તો અમે કહીએ છીએ ને શિક્ષણ મંત્રીને બોલાવો, કુબેર ડિંડોરને અહીંયા બોલાવો, તો વિકાસ જો અહીંયા વિકાસ કર્યો છે કે નથી? મોદી અહીંયા બધે ફરીને ગયો છે તો એને વિકાસ એને જોયો છે ને કેટલો વિકાસ થયો હશે. મોદીને હું સારી રીતે ઓળખું છું, મારા બાપુ સાથે વાતો કરીને જતો હતો મોદી, અને જબ્બો પહેરીને એને મોદીને દેખીને અમે ભાગી જતા હતા, આ બાવો આવ્યો એમ કરીને. તે આજે અમારા આદિવાસીને ડુંગર પર જમીન બધી ખોચી લેવા માંગે છે, આશ્રમ શાળા બંધ કરવા માંગે છે, આદિવાસીને મજૂરિયા કરી દેવા માંગે છે. આશ્રમ શાળા બંધ થઈ જાય તમે છોકરાઓ ભણી ના શકે તો પછી મજૂરી જ જવું પડે ને કાઠિયાવાડ, કઈ શું કરવું પડે?
સ્થાનિક વ્યક્તિઓનું કહેવું છે કે ત્રીસ જેટલા ગામો માટે આ આશ્રમ શાળા આશીર્વાદ સમાન છે. વાલીઓ કાઠિયાવાડ મજૂરી કરવા જાય છે ત્યારે આશ્રમ શાળામાં બાળકોને મૂકીને જાય છે. આને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India. નમસ્કાર.